દિવાળી પહેલા અલથાણ પોલીસની હદમાં દારૂ પાર્ટી, બલેનોમાં પાર્ટી કરતા યુવકની પોલીસ સાથે ઝપાઝપી થઈ છે. અલથાણ વિસ્તારમાં દારૂ પાર્ટી પર પોલીસનો દરોડો પડ્યો. રાત્રે 1 વાગે પોલીસે પાર્ટી પ્લોટની અંદર રેડ કરી છે. અલથાણ પોલીસ દારૂ પાર્ટી પર દરોડા પાડ્યા છે. પોલીસની રેડ પાડતા નાસભાગ મચી ગઈ હતી. સુરતથી સમાચાર, દિવાળી પહેલા અલથાણ પોલીસની હદમાં દારૂ પાર્ટી, બલેનોમાં પાર્ટી કરતા યુવકની પોલીસ સાથે ઝપાઝપી. દિવાળી પહેલા અલથાણ પોલીસની હદમાં દારૂ પાર્ટી કરવામાં આવી હતી. બલેનોમાં પાર્ટી કરતા યુવકની પોલીસ સાથે ઝપાઝપી. અલથાણ વિસ્તારમાં દારૂ પાર્ટી પર પોલીસનો દરોડો. ત્યારે 1 વાગે પોલીસે પાર્ટી પ્લોટની અંદર રેડ કરી. અલથાણ પોલીસ દારૂ પાર્ટી પર દરોડા પાડ્યો. પોલીસની રેડ પાડતા નાસભાગ મચી. અલથાણ પોલીસે સ્થળ ઉપરથી બલેનો કાર જપ્ત કરી છે. અલથાણ પોલીસ પર હુમલો કરતો બુટલેગર કોણ? આવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. બલેનો કારની અંદર થર્મોકોલ બોક્સની અંદર હતો દારૂ. બલેનો કાર સહિત અન્ય લોકોને પોલીસ સ્ટેશન લઈ જવાયા છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતથી સમાચાર, દિવાળી પહેલા અલથાણ પોલીસની હદમાં દારૂ પાર્ટી ચાલી રહી હતી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાજેશ વિશ્વકર્મા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. રાજેશજી, જે પ્રમાણે રાજેશજી, હું આપને પૂછવા માંગીશ, દિવાળી પહેલા જે છે સુરતના અલથાણ પોલીસ દ્વારા હદમાં દારૂ પાર્ટી ચાલી રહી હતી, તેને પકડી પાડવામાં આવી છે, શું છે વધુ વિગત?
સાચી વાત છે. દિવાળી પહેલા સુરત શહેરના અલથાણ પોલીસ સ્ટેશનના નજીકના એક રેસ્ટોરન્ટમાં એક બર્થડે પાર્ટી, સમીર શખ્સ નામનું છોકરાનું બર્થડે પાર્ટી ચાલતી હતી. રાત્રે કરીબન 12 વાગે અલથાણ પોલીસ ત્યાં દરોડા પાડી હતી, જ્યાંથી એક કાર, બલેનો કારની અંદર બિયરની ટીન બરામદ થઈ હતી. એની સાથે જે પોલીસની ગાડી જે હતી, જે માણસો ગયા હતા, એની સાથે એક છોકરા જે હતો એને ઝાપાઝપી હતી. સાથે પોલીસ રાત્રે કરીબન 2 વાગે ગુનો દાખલ કરીને કરીબન 8
રાજેશજી, હું આપને આગળ પૂછવા માંગીશ, જે પ્રમાણે દિવાળી પહેલા જે છે દારૂ પાર્ટી ચાલી રહી હતી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો દિવાળી પહેલા અલથાણ પોલીસની હદમાં દારૂ પાર્ટી, બલેનોમાં પાર્ટી કરતા યુવકની પોલીસ સાથે ઝપાઝપી. અલથાણ વિસ્તારમાં દારૂ પાર્ટી પર પોલીસે દરોડા પાડ્યા હતા.